છો કેમ છો બાળકો? મજામાં? આજે આપણે સ્ટાન્ડર્ડ થ્રી ગુજરાતીમાં નવું પાઠ જોવાનો છે અને તે પાઠ છે પાઠ નવ અને તેનું નામ છે મોટો વિરામ એટલે રિસેસ. જો આપણે હવે પાઠ સમજશું. પાઠ નવ, મોટો વિરામ એટલે રિસેસ. ટન ટન ટન, શાળાનો ઘંટ વાગ્યો એટલે સ્કૂલનો બેલ છે એ રિંગ થયો. મોટો વિરામ પડ્યો. બધા બાળકો વર્ગની બહાર દોડી આવ્યા. કોઈ કૂદે છે તો કોઈ નાચે છે. એટલે જેમ શાળામાં એટલે સ્કૂલમાં જેવો રિસેસ પડ્યો એમ બધા બાળકો, બધા જે સ્ટુડન્ટ્સ છે એ ક્લાસની બહાર દોડીને આવ્યા અને કોઈક નાચવા માંડ્યું તો કોઈક કૂદવા માંડ્યું. આ છે કવિતા અને કાવ્યા. કવિતા લાવી છે સેન્ડવિચ અને કાવ્યા લાવી છે ઢોકળા. જો અહીંયા બે છોકરીઓ બેઠી જ ને, એમાં એક છે કવિતા અને એક છે કાવ્યા. કવિતા છે એ સેન્ડવિચ લાવી છે અને કાવ્યા છે એ ઢોકળા લાવી છે. બંને સાથે બેસીને શાળાના પટાંગણમાં નાસ્તો કરી કરે છે. કેટલાક બાળકો લારી પાસે છે, તેઓ ખાવાની વસ્તુઓ ખરીદે છે. જો અહીંયા લારી છે ને, એમાં કેટલાક સ્ટુડન્ટ છે ને એ નાસ્તો ખરીદે છે. આ છે અંકિતા. એ ઓટલા પર બેસીને વાંચે છે. જો અહીંયા છે ને આ અંકિતા છે, એ ઓટલા ઉપર બેસીને વાંચે છે. આ છે રિયા અને ઉમા. બંને ચાલતા ચાલતા વાતો કરે છે. ટન ટન ટન, મોટો વિરામ પૂરો થયો. હવે બાળકો વર્ગમાં જશે એટલે પાછો રિસેસ છે એ પૂરો થયો અને હવે જે સ્ટુડન્ટ્સ છે એ ક્લાસમાં પાછા જશે.
ચલો, હવે બધા મારી સાથે બોલજો, વાંચો અને બોલો. વિરામ, ઘંટ, બાળકો, વર્ગ, વાતો, કવિતા, કાવ્યા, સેન્ડવિચ, ઢોકળા, નાસ્તો, લારી, અંકિતા, ઓટલો, રિયા અને ઉમા. હવે શબ્દાર્થ એટલે મિનિંગ્સ. મોટો વિરામ એટલે લોંગ રિસેસ, વર્ગ એટલે ક્લાસરૂમ, ઘંટ એટલે બેલ, પટાંગણ એટલે કેમ્પસ, સેન્ડવિચ એટલે સેન્ડવિચ, બાળકો એટલે ચિલ્ડ્રન, વાતો એટલે ટોક, વસ્તુઓ એટલે થિંગ્સ અને ખરીદે છે એટલે આર બાઇંગ. સમજણ પડી તમને બધાને આ પાઠમાં? આવજો.